કરખડી ગામની સીમમાં આવેલ અમી લાઈફ સાયન્સ કંપનીમાંથી થયેલી મોટા પાયે કિંમતી પાવડરની ચોરીના ગુનામાં વડુ પોલીસને સફળતા મળી છે. લાંબા સમયથી પોલીસ તંત્રે આધુનિક ટેકનિક, સીસીટીવી ફૂટેજ તથા ગુપ્ત માહિતીના આધારે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સુધી પહોંચી અને આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ નવ શખ્સો છે તે ઝડપી પાડ્યા છે, જેઓએ આ ચોરીમાં સીધો હસ્તક્ષેપ ધરાવતા હોવાનું બહાર આવ્યું છે અને આરોપીઓએ કંપનીમાંથી ચુમ્મોતેર લાખથી વધુ કિંમતનું કિંમતી પાવડર ચોરી કરીને રાજ્યની બહાર ખપત કરવાનો પ્રયાસ કર્યો હતો. ચોરી બાદ આરોપીઓ રાજ્યની સીમ પાર ભાગી છૂટ્યા હોવા છતાં પણ વડુ પોલીસની ચુસ્ત નજર અને સચોટ કાર્યપદ્ધતિથી આખી ગેંગ કાયદાના સકંજામાં આવી ગઈ છે. એટલે ચોક્કસ પ્રમાણે હાલ પોલીસ દ્વારા છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સાથોસાથ રિકન્સ્ટ્રક્શન સહિત વિવિધ પાસામાં પણ પોલીસ દ્વારા છે તે હાલ તપાસ કરવામાં આવી રહી છે.